આપણા સૌના ઘરમાં લીંબુ પાણી ખૂબ પીવામાં આવે છે. ઘણા લોકો એવા છે કે હજુ લીંબુ પાણીનો ઉપયોગ ભરપૂર વ્યવસ્થિત રીતે નથી કરતા, કારણ કે એમને એવું છે કે ભાઈ લીંબુથી એમને કફ થઈ જાય છે, લીંબુથી એમને એસિડિટી થાય છે. તો એ પ્રકારની તકલીફોના કારણે ઘણા એવા ઘર છે કે જ્યાં લીંબુ પાણી અત્યારે ઓછું પીવામાં આવે છે. જેમ જેમ ઉનાળો આવે અથવા ઉનાળાની શરૂઆત થાય અથવા ઉનાળાની સિઝન હોય, એ સમય દરમિયાન લીંબુ પાણી દરેક વ્યક્તિના ઘરમાં પીવામાં આવતી એકમાત્ર એવી વસ્તુ છે કે જે એક સારામાં સારી immunity ને અથવા તો તમારા શરીરની નબળાઈને દૂર કરવાનું કાર્ય કરી શકે છે. તો દરેક વ્યક્તિના ઘરમાં લીંબુ પાણી બનવું જોઈએ, પણ એમાં એક વાતનું ધ્યાન રાખવું, લીંબુની અંદર મતલબ લીંબુ પાણી બનાવતા સમયે પાણીની અંદર લીંબુ નાખ્યા પછી તમારે સફેદ ઝેર નથી નાખવાનું. એ સફેદ ઝેર એટલે શુગર, જે ખાંડ છે તે ખાંડ નાખીને લીંબુ પાણી બનાવવામાં આવે તો તમને લીંબુની અંદરથી vitamin C, vitamin A, antioxidant ઘણા બધા તત્વો તો મળશે, પણ સાથે સાથે ઝેર પાછળથી એડ થશે અથવા તો એ ખાંડ આપણા શરીરમાં જશે, એટલે એ જે ફાયદાઓ છે એના ઉલટા નુકસાનો વધારી દેશે જ્યારે ઝેર અંદર જશે તો. ખાંડથી એક તો તમારું શુગર નોર્મલ જે શર્કરાનું લેવલ છે એ પણ વધી શકે. બીજી વસ્તુ એ તમારા શરીરમાં આપણા શરીર, કોઈ પણ વ્યક્તિનું શરીર હોય એના ફેટ વધારી શકે, કારણ કે ખાંડમાં ફેટ ખૂબ જ છે, બરાબર છે. એ ફેટના કારણે એ આપણા શરીરની બહારી જે ચરબી છે એમાં વધારો કરી શકે, હાર્ટને નુકસાન કરી શકે અને ઘણા બધા નુકસાન છે. તો લીંબુ પાણી બનાવવું કઈ રીતે? તમારા ઘરે ઉનાળો હોય, શિયાળો હોય, કોઈ પણ સિઝનમાં અગર તમારે પીવું હોય અને ખાસ કરીને તમારે ચરબી ઓછી કરવી હોય, વજન ઘટાડવું હોય કે ફેટને વ્યવસ્થિત કંટ્રોલમાં રાખવું હોય અને immunity stamina વધારવી હોય, તો તમારે એક ગ્લાસ એટલે 100-200 ml, 200 ml જેટલું પાણી લેવાનું છે. એમાં અડધું લીંબુ અથવા 100 ml હોય તો અડધું લીંબુ, 200 ml હોય તો એક આખું લીંબુ લઈને એ નીચોવી એ પાણીમાં નાખવાનું છે. એ પછી સારામાં સારું દેશી જે શુદ્ધ મધ હોય, મધ, એ મધ તમારે લીંબુ પાણીમાં નાખવાનું છે. ઘણા લોકો કહે છે કે ભાઈ મધ ક્યાં નેચરલ મળે છે, નેચરલ નથી મળતું. તો તમે અગર મધ નહીં નાખો તો કદાચ ખાંડ નાખશો, ખાંડ નહીં નાખો તો સાકર નાખશો, બરાબર છે. તમને ક્યાં ખ્યાલ છે કે આ ખાંડ કે સાકર ક્યાંથી બનીને તમારી ત્યાં આવી છે, બરાબર છે. આ મધ કોઈ પણ એવી સારી કંપનીનું અથવા તો તમારા વિસ્તારમાં ગામડે કોઈ પણ જગ્યા ઉપર કોઈ કંપનીનું ન હોય પણ નેચરલ કોઈ વ્યક્તિ જે વેચતું હોય અથવા ફોરેસ્ટ વિભાગ પણ વેચતા હોય છે, તો એ જગ્યા ઉપરથી તમે કલેક્ટ કરી શકો છો. ખાલી થોડું રિસર્ચ કરવાની જરૂર છે, આસપાસના વિસ્તારોમાં ખાલી ફરવાની જરૂર છે તો તમને મળી જશે, બરાબર છે. કંપનીના ના લો તો ચાલે. ટૂંક સમયમાં એવું હશે તો હું પણ તમારા માટે એ પ્રોવાઈડ કરાવીશ.
તો એ મધ તમારે એક ચમચી એટલે 5થી 10 ml જેટલું એ પાણીમાં મિક્સ કરી એ પાણીને કમ્પ્લીટ તૈયાર થાય એ પછી તમારે કોઈ મહેમાન હોય તો એમને અથવા તમે ખુદ રોજ સવારમાં ઉઠીને 5-10 મિનિટ 15 મિનિટની અંદર એ લીંબુવાળું મધ નાખેલું પાણી પી શકો. જે લોકોને એસિડિટીની તકલીફ હોય એ લોકો નોર્મલી નાસ્તો કર્યાના 1-1.5 કલાક પછી આ પાણી પીવે તો એમને વાંધો નહીં આવે. અને આમ પણ એમાં મધ એડ થાય છે એટલે એસિડિટીની જે તકલીફ હોય એ પણ 50% આનાથી તમને ઓછી થશે. નોર્મલ કોઈ તકલીફ ન હોય અને આ તમે લીંબુ પાણી આ રીતના બનાવીને પીવાનું રાખશો તો ફેટ લોસ ખૂબ સારી રીતે થશે. લીંબુ છે એ પણ ફેટ બર્નર એટલે કે ચરબી પીગાળનાર તરીકે યુઝ કરવામાં આવતી એક જબરજસ્ત ઔષધિ છે અથવા તો ફ્રૂટ છે. અને મધને પણ ખૂબ જ સરસ રીતે ફેટ લોસ માટે ઉપયોગ કરવામાં આવતી વસ્તુ છે. મધના અલગ અલગ ઘણા ફાયદાઓ છે, સ્કિન માટે, ઓવરઓલ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. પણ એને ક્યારેય ગરમ પાણીમાં નાખીને નથી પીવાનું. નોર્મલ પાણી હોય, માટલાનું પાણી, એમાં તમે લીંબુ પાણી એ બનાવો અને એમાં મધ નાખીને તમે પી શકો. ઘરે કોઈ મહેમાન આવે ને આ રીતના તમે એને લીંબુ પાણી પાશો અને એને કહેશો કે ભાઈ આમાં મધ નાખ્યું છે, એ પણ ખુશ થશે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો બધાને શેર કરી દો એકવાર.